જુનાગઢના માણાવદરના ભાજપના ધારાસભ્યએ મગફળી ખરીદીમાં ગોલમાલ થઈ રહ્યાના આક્ષેપો કર્યા છે તેમાં ગુજકો માસલના ઉપરી અધિકારીઓ અને જુનાગઢના અધિકારીઓ સામે ભ્રષ્ટાચારના તેઓ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે માણાવદર માર્કેટિંગ યાર્ડમાં ટેકામાં ભાવે હાલમાં અલગ અલગ મંડળીઓ દ્વારા ખરીદી કરવામાં આવી રહી છે ત્યારે આ ખરીદીમાં ગુજકો માસલ અધિકારીઓ પોતાની મનમાની કરી રહ્યા હોવાના આક્ષેપ માણાવદરના ભાજપના ધારાસભ્ય અરવિંદભાઈ દ્વારા કરવામાં આવ્યા છે ત્યારે આ બાબતે ધારાસભ્ય અરવિંદભાઈ અરવિંદભાઈ શું કહી રહ્યા છે તે લાડાણી માણાવદર ધારાસભ્ય ગુજરાત સરકાર જ્યારે મગફળીની ખરીદી માટે ઓનલાઈન ચાલુ કરેલ ત્યારે માણાવદર તાલુકામાંથી અંદાજીત છ હજાર બસોથી થી વધુ ખેડૂતોએ મગફળી માટેની ઓનલાઈન કરેલ ત્યારબાદ જ્યારે સરકાર દ્વારા જે આવી ત્યારે માણાવદર તાલુકામાં બે આ ખરીદી માટેની માન્યતા આપેલ ત્યારબાદ આ ખરીદી બારદાર ને કારણે ધીમી ચાલતા અમુએ સરકાર શ્રીમાં રજૂઆત કરી અને વધારાની બે મંડળી ચાલુ કરવાની માંગણી કરેલ જે સરકારે મંજૂર રાખી અને માણાવદર તાલુકામાં કુલ ચાર સંસ્થાઓ મારફત મગફળીની ખરીદી ચાલુ કરેલ હતી જ્યારે વધારાની બે મંડળીની મગફળી ખરીદી ચાલુ કરવાની થઈ ત્યારે આ બંને મંડળીઓને છસો આસપાસનું મેપિંગ આપી અને ખરીદી ચાલુ થયેલ આ બંને પાછળની મંડળીઓ જે હતી ત્રણ નંબર અને ચાર નંબર એની ખરીદીનું જે મેપિંગ પૂર્ણ થતા ફરીથી માગણી કરતા ક્રમ નંબર એક વાળી જે સંસ્થા છે જે માણાવદર બાટવા તાલુકા ખરીદ વેચાણ સંઘ જે છે તેમાંથી મેપિંગ કાપી અને બસો બસો ત્રણ અને ચાર ને આપેલ જે બે નંબર ની મંડળી જે છે જે સંસ્થા ખરીદ કરે છે આ ક્યાંક ને ક્યાંક ગૂદકો માસોલ ના ડિરેક્ટર ના સગા મંડળી હોય આ ગૂદકો માસોલ ના તમામ ચેનલ ના અધિકારીઓ જિલ્લાથી માંડી અને અમદાવાદ સુધીના તમામ ટીનાખોરી રાખી અને જુનાગઢ જિલ્લાની અંદર ભયંકર ભ્રષ્ટાચાર કરે અને કીના કરે આ ગુદકો માસોલના જે અધિકારીઓ છે એમાં સુથાર સાહેબ થી માંડી અને નીચે સુધીના તમામ અહીંયા જેનો ગ્રેડર હોય એ પણ એનું ધાયરો કરે ક્યાંક ને ક્યાંક ખૂબ મોટા ભ્રષ્ટાચાર નબળી માંડવીની ખરીદી માટે પણ પૈસાના વહીવટ કરવાની લાગણી અને માગણી પણ કરે છે આ ગુદકો માસોલના જે ભાઈ નરેન્દ્રસિંહ પરમાર કરીને જે અહીંયા બેસે છે એટલા બધા તોસડાઈ ભરા ફોન કરે ભાઈ ફોન ઉપાડતા નથી ને વર્તન કરે છે આવું કે છે કે ભાઈ રાઘવજીભાઈ રાઘવજીભાઈ ના પીએસ કે ધારાસભ્ય શું વારંવાર ખોટા ફોન કરે અમે ગૂદકોમાં સોલવારા અમારું જાગૃત કરશું ને કોને મગફળી ની ખરીદી આપવી બારદાન સપ્લાય કરવા એ અમારી રીતે જ કરશું આ બાબતે આજે હું સરકાર રજૂઆત કરું છું કે ભાઈ આ જે ખરીદી કરે છે આના જે અધિકારીઓ છે એની અમે પગલા ભરે અને જિલ્લાની ખરીદીમાં જે કઈ કરતું એની પૂરેપૂરી તપાસ કરે એવી મુખ્યમંત્રી સમક્ષ રજૂ કરું વિશેષમાં જુનાગઢ જિલ્લાના ગુચકો માસોલ ભરતભાઈ બારણ જે બારદાર ની વ્યવસ્થા સંભાળે છે એ પણ પૂરેપૂરા ભ્રષ્ટાચાર માં સામેલ છે માણાવદર તાલુકામાં ક્યારેય આખે આખી ગાડી મોકલતા નથી કટકે કટકે ત્યાંથી ને ખોટા ખર્ચા સરકારના ચડાવી અને બબે ત્રણ ત્રણ હજાર બારદાન મોકલેશ અને આખે આખી ગાડી માની લો કે માણાવદરની કોઈ સંસ્થાને ફાળવવાની થતી હોય એ આખે આખી ગાડી અહીં પહોંચેલ જ નથી એના પણ અમારી પાસે પુરાવાયા તો આ ભરતભાઈ બારડ સામે પણ ખાસ તપાસ થવી જોઈએ અને અહીંયા જે અમારી બે નંબરની મંડળી આવે છે એની પાસે જેટલા ખેડૂતોની યાદી છે એને અત્યારથી તમામના મેપિંગ નાખી દીધેલ છે અને એવું કહે છે કે આ તારીખે તમારો વારો આવશે એની પાસે આજની તારીખે ચાલીસ હજાર ઉપર બારદાનનો સ્ટોક છે અને એક નંબરમાં ઘણા દિવસથી આ ખરીદી બંધ છે તો ન્યા બારદારનું ફાળવણું કેમ નથી થતું આ પણ તપાસનો વિષય છે આ નરેન્દ્રભાઈ બારોડદેવ છે ભાઈ ભરતભાઈ બારડ ક્યાંક ને ક્યાંક આમાં પણ સંડોવાયું છે આની આમે પણ સરકાર પૂરી તપાસ કરે એવી મારી માગણી જુનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટિરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો તળાવ દરવાજા સહયોગ ચેમ્બર સામે જૂનાગઢ